જય માતાજી મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે અને કરી લીધા મહાદેવના દર્શન. આ રીતના દર્શન કરી લીધા અહીંયા અને નીકળી ગયા ફરી પાછા મંદિરની બહાર. બહાર જોયું તો ટ્રાફિકની ભીડ બહુ જ હતી, તો ફૂલે ફૂલ ટ્રાફિક. આજે તો કેમ કે સોમવાર છે ને, એટલે ટ્રાફિક પણ હોય મહાદેવના મંદિરે. ત્યાં તો રસ્તામાં મળી ગયા આપણને કિશનભાઈ, ગાડી ઉપર બેઠા હતા, એની હારે કરી લીધા રામ રામ અને ફરી પાછું શૂટ કરવા મળ્યા મંદિરનું. તો આ રીતનું કંઈક મંદિર છે જીવન મુક્તેશ્વર. કોણ કોણ જીવન મુક્તેશ્વર ગયેલું છે એ કોમેન્ટમાં કહી દેજો જરા. ત્યાં લઈ લીધી માંડવી અને બે ગયા માંડવી ખાવા. તો મહેશભાઈ કે માંડવી પણ બહુ મીઠી છે હો. તો આ બાજુ બેઠા હતા નાના નાના ટેણિયા, એને પણ વિડીયોમાં શૂટ કરી લીધા. જો કિશનભાઈ એક એક દાણો વીણી વીણીને ખાય. આ ટેણિયા પણ વેફર ને એવું લાવ્યા હતા, એ પણ ખાવા બેસી ગયા. અરે એને કહી દઉં બે જાઓ. ત્યાં તો મહેશભાઈ બોલ્યા રોડે તો બહુ ટ્રાફિક થઈ ગયું લાગે છે. જો ટ્રાફિક, ઓ ટ્રાફિક બહુ થઈ ગયું હતું રોડ ઉપર. જો ત્યાં તો કિશનભાઈને આવી ગયો ફોન બિઝનેસમેનનો. જો
એ રહા નહીં જા.
તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો લાઈક એન્ડ કોમેન્ટ કરતા જાજો.